અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સેવન્થ ડે સ્કૂલની જમીન લીઝ મામલે આવેલી તપાસમાં મોટો ઘટસ્ફોટ થયા છે. તપાસમાં બહાર આવ્યું છે કે સ્કૂલ દ્વારા લીઝ કરારના નિયમોનો ભંગ કરવામાં આવ્યો છે અને અનેક અનિયમિતતાઓ આચરવામાં આવી છે. વર્ષ બે હજાર એકમાં ઠરાવ કરીને નવ્વાણું વર્ષના ભાડાપટ્ટે જમીન ટ્રસ્ટને આપવી હતી, પરંતુ એએમસી દ્વારા India Financial Association of Seventh Day Adventist નામના કંપની દ્વારા એમઓયુ કરવામાં આવ્યા હતા. સ્કૂલ દ્વારા એએમસીમાં બાંધકામ પ્લાન પાસ કરાવ્યા વગર જ સમગ્ર બાંધકામ ઊભું કરી દેવામાં આવ્યું છે તથા સેવન્થ ડે સ્કૂલ દ્વારા જમીનનો એનએ પણ કરવામાં આવ્યો નથી. તપાસમાં જાણવા મળ્યું છે કે સેવન્થ ડે સંચાલકો અલગ અલગ દસ્તાવેજો રજૂ કરીને એએમસીને ગુમરાહ કરવાનો પ્રયાસ કર્યો હતો.
એક બે હજાર એક બેના વર્ષમાં સ્ટેન્ડિંગ કમિટી અને બોર્ડના ઠરાવ દ્વારા અ, ટેન્ડર મારફતે એજ્યુકેશન ટ્રસ્ટોની ઓફરો મંગાવી હતી શાળા ચાલુ કરવા માટેની. તે અંતર્ગત સેવન ડે સ્કૂલ તરફથી જે ડોક્યુમેન્ટ સબમિટ કરવામાં આવ્યા હતા, તેમાં પ્રાઇમા ફેસી દેખાઈ રહ્યું છે, જે આજે કમિટીમાં જે જવાબ રજૂ કરવામાં આવ્યો, તો જે સે- અ, જે જેનું ડોક્યુમેન્ટ આપ્યું છે તો એ ટ્રસ્ટનું ડોક્યુમેન્ટ છે નહીં. એના માટેની ફર્ધર તપાસ સોંપવામાં આવી છે અને જો આ અંગે કોઈ ટ્રસ્ટ ના હોય ને એ સિવાય અન્ય કોઈને આપવાનું, તો તાત્કાલિક પગલાં લેવાની જાણ કરવામાં આવી છે.